તો અરવલ્લી જિલ્લામાં ક્વોરી ઉદ્યોગકારોની હડતાળ હજુ પણ યથાવત છે. એસી ક્વોરી માલિકોને એકસો પચાસ થી વધુ લીઝ ધારકો આ હડતાળમાં જોડાયા છે. ક્વોરી માલિકોએ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું છે. એન્વાયરમેન્ટ ક્લિયરન્સ સર્ટીના નવા નિયમને લઈને કલેક્ટરને રજૂઆત કરી છે. માંગ ન સ્વીકારવા સુધી હડતાળ શરૂ રાખવાની ઉદ્યોગકારોની ચીમકી છે.
અમારા જૂના સાત પ્રશ્નો છે, જે જેમાંનો લગભગ છેલ્લા દસ વર્ષથી આ પ્રશ્નો અમારા ઉકેલાયા વગરના છે અને એક નવો પ્રશ્ન એન્વાયરમેન્ટ ક્લિયરન્સ એટલે ઈસી માટે લગભગ ગુજરાતની સાહીઠ ટકા ક્વોરી એટીઆર અને રોયલ્ટી પાસ બંધ કરવામાં આવેલ છે. એના અનુસંધાને અમે બાકીના બધા ક્વોરીવાળા એમના સાથે જોડાઈ અને અમારા ઉદ્યોગ ધંધા બે તારીખથી બંધ કરેલ છે. આ અચોક્કસ મુદત જ્યાં સુધી અમારી માંગણીઓ ન સંતોષાય ત્યાં સુધી અમે અમારા ધંધા ઉદ્યોગ રોજગાર ચલાવી શકીએ એવી પરિસ્થિતિમાં જ નથી. જેથી સરકારમાંથી સુખેદ ઉકેલ નહીં આવે ત્યાં સુધી અમે ધંધા રોજગાર ચાલુ કરવાના નથી.